જામનગર રખડતા ઢોરે વધુ એક વ્યક્તિનો ભોગ લીધો. રખડતા ઢોરની અડફેટે ઇજાગ્રસ્ત થતા બ્રેઇન હેમરેજ થયું હતું. જોગવડ ગામ પાસે પરપ્રાંતીય વ્યક્તિનું મોત થયું. જીજી હોસ્પિટલમાં સારવારમાં ખસેડાયા હતા. મૃતકના પરિજનોએ લીધો મહત્વનો નિર્ણય. મૃતકના લીવર, કિડની અંગોનું દાન કરવામાં આવશે. 47 વર્ષીય ઉમેશ શાહ, મૂળ દલસિંગ સારા ગામ, સમસ્તીપુર જિલ્લો, બિહારના વતની, રિલાયન્સમાં મજૂરી કામે આવ્યા હતા. મૃતકના ત્રણ સંતાનો પિતા વિહોણા થયા.